Hi friends, aje apne banavshu aloo sev nu shaak. તો એના માટે આપણે આ આલુ સેવ લીધી છે. તો મેં એક વાટકી અત્યારે આલુ સેવ લીધી છે. બારીક કટિંગ કરેલા કાંદા લીધા છે, બારીક કટિંગ કરેલા ટમેટાં લીધા છે. આદુ, મરચાં અને લસણની આપણે પેસ્ટ છે તે બનાવેલી છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી આપણે રાઈ એડ કરશું. રાઈ સતળાઈ જાય એટલે આપણે જીરું એડ કર્યું. એક આપણે તમાલપત્ર એડ કરશું, એક લાલ સૂકું મરચું એડ કરશું, ચપટી આપણે હિંગ એડ કરશું. બધી જ વસ્તુ છે તેને આપણે હલાવી લેશું. હવે આપણે આ બારીક કટિંગ કરેલા કાંદા છે તેને આપણે એડ કરી દઈશું અને આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં સાતળી લેશું. થોડી વાર માટે આપણે કૂક થવા દેશું. તો આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે તેલમાં સાતળી લેવાની છે. હવે આપણે ચપટી હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા કાંદા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે આ બારીક કટિંગ કરેલા ટમેટાં છે તે આપણે એડ કરી દીધા છે. આને પણ આપણે થોડી વાર માટે તેલમાં સાતળી લેશું. ટમેટાં છે તેને આપણે થોડા સોફ્ટ થવા દેશું. આ રીતે તેલમાં આપણે સાતળી લેશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. તો આપણા ટમેટાં છે તે થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે લાલ મરચું પાવડર એડ કરશું. તો મેં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું અને આપણે હલાવી લેશું. મસાલા છે તે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું.
તો આપણા મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાણી એડ કરશું અને આપણે હલાવી લેશું. હવે આપણે થાળી છે તે ઢાંકીને રહેવા દેશું 2થી 3 મિનિટ માટે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી શાકની ગ્રેવી છે તે એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. હવે આપણે આલુ સેવ એડ કરી દઈશું. તો જ્યારે જમવા બેસવું હોય ત્યારે જ આલુ સેવ એડ કરવાની, કારણ કે રસો છે તે એકદમ ઘટ થઈ જશે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય આલુ સેવનું શાક ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણું એકદમ સરસ રીતે આલુ સેવનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો તૈયાર છે આપણું આલુ સેવનું શાક. Thank you for watch.